આજે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. નામ તો એનું છે મેન્દુવડા, પણ મેં મેન્દુવડાં બનાવ્યા છે સોજીના, એટલે કે રવાના. અને હું એકલી જ છું, એટલે હું બનાવતી હોઉં ત્યારે કોઈ વીડિયો ઉતારે એવું તો છે નહીં, એટલે મેં બનાવી લીધા પછી વીડિયો ઉતારવાનું નક્કી કર્યું. તો એક કપ રવો લેવાનો, એટલું જ દહીં લેવાનું અને સરસ રીતે મેન્દુવડાં વળી શકે, વચ્ચે કાણું પાડીને બની શકે એટલા માટે બાઇન્ડિંગ માટે પૌવાનો ભૂકો કરવાનો. બધું મિક્સ કરી લેવાનું અને પંદરથી વીસ મિનિટ ઢાંકીને રાખી મૂકવાનું. પછી એમાં મીઠું, બાફેલું બટેટું એકદમ છૂંદી નાખીને, ઝીણી સમારેલી ડુંગળી, કોથમરી, લીમડાના પાન, એ બધાને એકદમ ઝીણું ઝીણું સમારવાનું અથવા તો ગ્રાઇન્ડિંગમાં થોડુંક ક્રશ કરી લેવાનું, બહુ નહીં, ચટણી થઈ જાય એવું નહીં. આદુ મરચાંની પેસ્ટ નાખવાની અને બધું મસળીને ભેળું કરવું. એમાં મરી પાવડર નાખવો, હિંગ નાખવી, ખાવાનો સોડા નાખવો, આ બધું એમાં નાખવાનું. અને પછી હાથને ભીનો કરીને વચ્ચે ભીની આંગળી વડે કાણું પાડવાનું અને પછી એને દજાય નહીં એવી રીતે તળવાનું. કેટલાક હાથને તેલવાળા પણ કરે છે તળતી વખતે, પણ ભીના કરવાથી વધારે સરસ રીતે મેન્દુવડાં તળી શકાય છે. કોપરાની ચટણી બનાવવાની, નારિયેળના કટકા કરીને એમાં લીલા મરચાં, આદું, દાળિયા, મીઠું, લીંબુ, કોથમરી એ બધું નાખીને મિક્સરમાં ચટણી બનાવવી અને સુંદર મજાની દાળ તુવેરની. તો દાળ તો આપણે જનરલી રોજ બધા બનાવતા જ હોઈએ, પણ આમાં જરા મસાલેદાર દાળ બનાવવાની. તો આ મેન્દુવડાં મેં બનાવ્યા છે, જો તમને સૌને બતાવું. જો આ મેન્દુવડાં, ચાલો મારે ઘરે જમવા. કેવા બન્યા છે દેખાવમાં ટપ છે ને, બરાબર વચ્ચે કાણું પડ્યું છે. સમારેલી ડુંગળી અંદર હોય એટલે ખાવાની પણ બહુ મજા આવે. બજારમાં મોટા બગોલા જેવા મેન્દુવડાં મળે છે, એને બદલે આ નાના નાના સરસ મેન્દુવડાં છે. તો ચાલો મારે ઘરે આજે બધા જમવા, ને નહીંતર વીડિયો જોઈને ધરાઈ જજો. <laughs>